હું ચાલે છે બધા ભાઈઓને આજે? ઝાઝા ટાઈમ પછી આવ્યો છું. ઝાઝા ટાઈમ એટલે બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે, સોરી. હું કરે છે બધા ભાઈઓ તથા બહેનો? આમ તો ઝાઝા ટાઈમ પછી આવ્યો છું, કેટલા કાંક 10-15 દિવસ પછી જ આવ્યો છું તે માટે. વરસાદ જ આવે છે. મેં કીધું ચાલુ કરું, નિરાંતે બેઠો બેઠો વાતો કરું બધા સાથે. હું હાલ ચાલ છે બધા ભાઈઓને, હું કરે છે બધા? આનંદ તો છે ને બધાને, શાંતિ તો છે ને એમ? પણ વરસાદ હંક નથી લેતો, બહુ જાદો વરસાદ છે. વરસાદની જ મોજ ચાલે છે અત્યારે. તો ચાલો આવો બધા આજે સાથે, બધા સાથે વાતો કરીએ. કેમ છે બધા ભાઈઓ, હું હાલ ચાલ છે બધાને? કારણ કે બહુ ઝાઝા દિવસ આવ્યો, 15-17 દિવસ થયા છે. મેં કીધું લાઈવ નથી કર્યું, આજે જઈએ. क्या हाल है भाई सबका? ज्यादा टाइम के बाद आया मैं, इसलिए कोई आ नहीं रहा क्या? चलो सब लोग आ जाओ अपने भाई के साथ बात करने के लिए, मजा आएगा सबके साथ। Only focus. Okay, चलो, क्या हाल चाल है सबके? નકરે આમે કંટાળો તો મેં એક લાઈવ કરીએ, બધા સાથે વાતો કરીએ, હું કરે છે બધા આપણો ફેમિલી યુટ્યુબમાં. એટલે આમ કે વરસાદ ચાલુ છે, મેં કીધું કંટાળો છે, થોડોક લાઈવ કરીએ. મેં કીધું આજે ઝાઝા ટાઈમ પછી લાઈવ કરું છું તોય તે માટે. શું ચાલે છે? ચાલો, ક્યાં હાલ ચાલે સબકે?
वैसे भी मूड तो है ही नहीं लाइव करने का, तो भी मेरे को लगा मैं ज़्यादा दिन के बाद आज लाइव कर लेता हूँ थोड़ी देर के लिए, क्योंकि मूड ही नहीं है ब्रो। क्योंकि लाइव में कोई बात करने के लिए होता नहीं है ना, इसलिए ज़्यादातर इसलिए नहीं आता, मूड चला जाता है, कोई होता नहीं है बात करने के लिए साथ में। आते हैं, देखते हैं और चले जाते हैं सीधा, इसलिए मेरे को लगा मैं ज़्यादा दिन के बाद आ रहा हूँ, सब मिलेंगे आज, आएंगे लाइव पे तो सबके साथ बात करूँगा, मज़ा आएगा थोड़ा सा। कोई है ही नहीं लाइव पे भी नहीं है आज कोई। वैसे भी आपके सबके क्या हाल चाल है, चलो वो बताओ। मेरा तो वैसे भी ऐसे ही चलता है। પ્રકાશ રાઠોડ, જય માતાજી ભાઈ. પ્રકાશભાઈ, શું હાલે છે બોલો, તમારે શું હાલે છે હાલ ચાલ? જય માતાજી. જે આમ કોમેન્ટ કરો, જરીક કાંઈક વાત કરો ને તો મજા આવે થોડીક બધા સાથે. બોલો તો એમ કંટાળો ચડે એકલા એકલા હોય ને તો. જય સુરાપુરા દાદા. હું હાલે છે પ્રકાશભાઈ, શાંતિ? ચાલો બધા આજ કોમેન્ટ કરીને લખો, મજા આવશે, બધા સાથે વાતો કરીએ. તો હું હાલ ચાલ છે પ્રકાશભાઈ તમારે, સારું તો છે ને? એક જ વાંધો છે પ્રકાશભાઈ, આ હાથે સાથે કોઈ આવતું નથી ને જ્યાદાતર લાઈવ ઉપર, જ્યારે કરવી ત્યારે કોઈ ન હોય, એટલે મેં બે અઠવાડિયાથી લાઈવ કર્યું જ નથી, ન કરે તો. ચાલો કાંઈ નહીં, તો વરસાદની મજા લો બેઠા બેઠા બધાય.
લાઈક કરો ચાલો બધા એક સાથે લાઈક દબાવો. ચાલો બધા જે પણ જોવા આવ્યા છે બધા લાઈક કરો. જય શ્રી મહામાયા મેલડી માતાજી, જય હો શ્રી મા. જય માતાજી ભાઈ, જય માતાજી. ધીરજલાલ ભાઈ, જય માતાજી ભાઈ. 10 દિવસ પછી આવ્યો હતો, બે કેટલા 15-16 દિવસ પછી હું કહું તો, મારી રીતે કહું તો, કારણ કે મને ખુદને નથી ખબર કેટલા દિવસ થયા છે એટલા. તો બધાના આવવા માટે ધન્યવાદ. ચાલો, હું હાલ ચાલ છે ભાઈ બધાના? શું કરે છે બધા ભાઈઓ? ના, આમ તો બધું ઓલ જ છે, ઓન જ છે આમ તો, ન કરે ઓલ ઉપર જ છે, બરોબર છે. હું હાલચાલ છે ભાઈઓ બધાનો? જય શ્રી મહામાયા મેલડી માતાજીની જય. એની દયાથી તો આટલા આગળ થયું ને ભાઈ, બીજાને ક્યાં આપણે કઈ કેવા જેવું છે. તમારે બધાને એટલા સપોર્ટ થઈ અને માની દયાથી એટલે એટલો આગળ વધ્યો છે, નકર એટલો બધો આગળ વધવાનું આપણામાં ક્યાં કઈ છે. મા મેલડીની દયા ને તમારા બધાને સપોર્ટ આટલા, કારણ કે હું તો અહીંયા ન કરે તે હવે. જય શ્રી માં જોગ માયા ભગવતી પરમેશ્વરી માયાનું મંડાણ મેલડી માતાજીનો ખૂબ ખૂબ આભાર, સાથે માની કૃપા. જય માતાજી ભાઈ. એની કૃપાથી તો આગળ જયું ને ભાઈ અત્યારે આપણે, નકર આપણે ક્યાં કઈ છે એટલું. એના જ બસ એના જ વીડિયો બનાવી છે નિરાતે માતાજીના જ તે, માં જોગમાયા મેલડીના, કારણ કે એના કારણે તો આપણે એટલું આગળ વધ્યા છીએ તમારા બધાના સપોર્ટથી. હવે તમે બધા થઈને જ મને એટલો આગળ વધાર્યો છે, એટલે આમ જ આગળ વધારજો, હજી આપણને સપોર્ટ કરજો બધા. થોડીક મજા આવે, કારણ કે આવી રીતે બધા આવતા હોય ને વાતો કરવા તો થોડીક મજા આવે બધા સાથે. પછી આમ એકલા એકલા હોય ને કંટાળો ચડે આવ, આપણને એમ લાગે ને આપણે એક જ બોલતા હોઈશું ખાલી, કોઈ હારે વાત કરવા વાળું કોઈ ન હોય જવાદાર. એટલે આવી રીતે કોમેન્ટો કરતા હોય, મેસેજ કરતા હોય, થોડીક વાત કરવાની મજા આવે બધા સાથે.
શું હાલે છે બોલો? Dhirajlal Pandey, thank you for વોચિંગમાં આવવા માટે બધા. આમ તો હું નકરે 15-17 દી થઈ ગયા છે, રાત લાઈવ આવ્યો છું, કારણ કે લાઈવ આવવા ટાઈમ જ નથી મળતો આગળ તો. એટલે તો બધા પેલા એક કામ કરો, લાઈક કરો. ચાલો, જે પણ જોઈ રહ્યા છો ને બધા. ના, એ તો વરસાદ છે ભાઈ, હું બેઠો શાંતિથી, નકર ગરમી થાય છે બહુ. એટલે આપની ઉપર શ્રી માની આસીમ કૃપા છે. એની કૃપાથી જ તે આગળ છે ને ભાઈ, નકર આપણામાં ક્યાં કઈ છે. એની કૃપા હોય ત્યારે જ આપણે એટલા લડી શકીએ ને આગળ, નકર આપણામાં ક્યાં એવી તેવડ છે તો આગળ વધી. એની કૃપા હોય તો જ તે આગળ વધી શકીએ ને. ક્યાંથી છો ધીરજલાલભાઈ? આમ તો ધીરજ કહું તો હાલ છે ભાઈને. ક્યાંથી છો? ચાલો, એ ક્યાંથી છો ધીરજલાલભાઈ તમે? ક્યાં ગામથી? માની કૃપા તો હંમેશા બધા ઉપર જ છે ભાઈ, એવું નથી મારી ઉપર એક ઉપર, બધાની ઉપર હોય જ છે માની કૃપા તો, ન કરે એટલે. ત્યાં એ તો નકરો વરસાદ ચાલુ છે આજે, સવા કાલ સાંજનો ચાલુ છે. આમ તો બંધ થવાનું નામ નથી લેતો, જરી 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 વરસાદ. સુરેન્દ્રનગર જિલ્લામાંથી શું? ઓકે, વેલાળા સુરેન્દ્રનગર જિલ્લામાંથી શું? ઓકે, ના વાંધો નહીં ભાઈ. ના, આમ આવો ને તો મજા આવે થોડીક બધા સાથે વાત કરવાની, કારણ કે પછી એકલા એકલા તો એમ જ લાગે કે હાવ દબમ પેક થઈ ગયો ને એવી રીતે લાગે. સાચું હોય હોય નહીં, એક તો કોઈ વાતો કરવા હોવું જ ન હોય આખો દી. ગમે ત્યારે લાઈવ કરું ને તો ખાલી જ પડ્યું હોય હાવ કોમેન્ટ બોક્સ, તો કોઈ મેસેજમાં હોય જ નહીં કરવા વાળું. આવી રીતે આવતા હોય બધા સાથે વાતો કરતા હોય ને મજા આવે થોડીક. આપણને એમ થાય લાઈવ કરીએ બીજે દિવસે પાછું. ડેઈલી લાઈવ કરવાનું કરવું છે, બધા સાથે મળવાનું, વાત કરવાનું, મજા આવે થોડીક.
ને આમ તો પછી એટલે તો ઓળખે મેં બંધ કરી દીધું હતું. કેટલા દિવસ થઈ, 15 દિવસ ઉપર થઈ ગયા છે, 16 દિવસ મેં બંધ કર્યું ને એને. એ વિડીયો એવું લાગે ને તો લાઈવ જોઈજો એકવાર તમે. કારણ કે છેલ્લે મેં કીધું હતું, કારણ કે કોઈ સપોર્ટ, બધા સપોર્ટ વિડીયોમાં કરે, હું મેકું ને એમાં, કારણ કે બીજામાં તો કોઈ જ્યાદાતર લાઈવ કરું ને લાઈવમાં કોઈ હોય જ નહીં. કારણ કે 14,600 સબસ્ક્રાઈબરમાં 3થી 4ની જ વોચિંગ હાલતી હોય, ગમે ત્યારે કરું ત્યારે. એટલે તો બધા પેલા લાઈક કરો. ચાલો, અરે તો એક તો અમે તો વરસાદ ચાલુ છે, મોજે મોજ હાલે છે બધાને. હમ, એ તો છે જ તેને ભાઈ, દયાળુ તો છે જ તેને માં. માયા તો દયાળુ કૃપાળુ જ છે. એ તો પછી એની ઉપર આધાર હોય, જે માને માનવા વાળો હોય ને એની ઉપર આધાર હોય ભાઈ. દયા તો બધા ઉપર છે, પણ માનવા વાળા હોવા જોઈએ ને. આમાં બધા હરખા ન હોય ને એવું થાય. એટલે હું તો દર રવિવારે મંદિરે હોવ જ તે, જ્યાદાતર જાતો રસ્તે મેલડીમાં મંદિર આવે તો પગે લાગીને જાઉં. એટલે એ કઈ હોય નહીં. હજી કાલે જ હતો મંદિરે. દર રવિવારે ફિક્સ જ હોય માતાજી મંદિરે દર્શન કરવા જવાનું, એટલે મેલડીમાંના દર રવિવારે. એટલે એક કામ કરો, આ તમે જોઈ રહ્યા છો ને એની ઉપર એક ધારા દબીને રાખો એટલે લાઇકનું ઓપ્શન આવી જાય. તમે એક ધારા દબો એટલે લાઇકનું ઓપ્શન આવી જાય ને, એમાં લાઇક કરી નાખજો, બસ થઈ ગઈ. એટલે તમારી જોડે જો બધા આવતા હોય ને લાઈવમાં ઘડીક વાત કરવા તો મજા આવે. એટલે તો મૂડ જ ન ચડે, નકર એમ લાગે એકલા એકલા વાતો કરીએ છીએ બધા, કોઈ હોય જ નહીં જ્યાદાતર તો વાત કરવા. મતલબ કારણ કે મૂડ જ ન હોય તો લાઈવ કરવાનું, પછી કંટાળો ચડી જાય આખો, એમ થાય બસ લાઈવ કરવાનું બંધ કરી દઈએ એમ થઈ જાય અમુક ટાણે. એટલે ચાલો, નજારો જોવો, બીજું કઈ નહીં તો વરસાદ આવે છે. જ્યાં હું રહું છું ને એના કરે તો પાછળ મસ્ત છે. એટલે જય શ્રી માતાજી ભાઈ, ખૂબ ખૂબ આભાર. સાથે શ્રી મા માયા મેલડી માતાજીનું મંદિર ક્યાં છે? મેં વીડિયો મેકેલો છે ભાઈ, ખાડાવાળા મેલડીમાં. મારા આ ચેનલ ઉપર જ છે, જોઈ લેજો એવું લાગે તો. મેં આમ જ મેકેલું છે, ન કરે તો વીડિયો આમાં મેકેલો જ છે, આ મારી ચેનલ ઉપર જ તે. ખાડાવાળા મેલડીમાં છે, કાળિયા બીડવાળા મેલડીમાં છે, તમે જોઈ શકો છો ત્યાં જઈને તે. એટલે હા, મોટા ભાવનગરમાં જ છે, કાળિયાબીડ મેલડીમાં ત્યાં જ છે ને. ભાવનગરમાં તો છે મોટા, ત્યાં જ જોવાના વીડિયો એમાં છે, જો લાગે જોઈ લેજો. ખાડાવાળા શ્રી મા મેલડી માતાજીનું ધામ ક્યાં છે ભાઈ શ્રી? ત્યાં જ છે આપણે ભાવનગરમાં ફુલસર, ફુલસર છે ખાડાવાળા મેલડીમાં, ત્યાં છે. એટલે.
જે પણ નવા આવો છો ને બધા લાઈક કરો. ચાલો ભાઈ લોકો, બધા લાઈક કરવાનું ના ભૂલતા. તો બધા લોકો લાઈક કરો. ચાલો ભાઈ લોકો, બધા એટલે બધા જે પણ જોઈ રહ્યા છો વધારે હાલમાં મારી સાથે જોડાયા છો તે બધા માટે thank you. Mike બંધ કરેલું હતું, સોરી બધાને. એટલે મંદિર તો મોટા ભાઈ અહીંયા જ છે આપણે ફુલસર ભાવનગર. આટલા. ચાલો લાઈક કરો બધા ભાઈઓ જે પણ જોવો છો તે. ઉપર ઉપર ત્રણ ત્રણ પોઈન્ટ દેખાતી છે અહીં ઉપર જોજો, તમારે બેટરીનો ઓપ્શન આવે ને આપણે ચાર્જિંગનું ત્યાં દેખાડીને, એમાં જઈને લાઈક કરો. ચાલો બધા ભાઈઓ જે જે પણ જોઈ રહ્યા છે મને અત્યારે હાલમાં તે. અને શું કરો છો બધા ભાઈઓ? ચાલો એ તો કોમેન્ટમાં લખો બધા.
હા, હે માતાજી, જય માઁ મેલડી બધાને. ચાલો ભાઈ, હવે ધીરેદલભાઈ પછી મળીએ, બીજી વાર હું લાઈવ કરું ત્યારે. હવે જય માતાજી, કારણ કે હવે નકરે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. પછી મળીએ બધાને. જય માતાજી, જય શ્રી રામ બધાને. ને હું મારી લાઈવ બંધ કરું છું અહીંયા, કારણ કે હવે મારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હું જમવા જાઉં છું. જરૂર ભાઈ, જય માતાજી ભાઈ. બીજી વાર લાઈવ કરું ત્યારે મળીશું, બધા વાતો કરશું નિરાતે. અને thank you બધાને આવવા માટે. અને ધીરજલાલભાઈ, તમને પણ ધન્યવાદ આવવા માટે, જોડાવા માટે, વાત કરવા માટે. તો સારું, ચાલો પછી મળીએ હવે. ને હું મારી લાઈવ અત્યારે બંધ કરું છું અહીંયા. જય માતાજી અને જય માઁ મેલડી.